Bharuch શહેરના વોર્ડ નંબર સાતના નવી વસાહત વિસ્તારના અંડરગ્રાઉન્ડ ગટર ચોકઅપ થઈ જતા ગંદુ પાણી રહેણાંક વિસ્તારોમાં ઘૂસી જતા સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળ્યો હતો.
Bharuch શહેરમાં ગઈકાલે રાત્રે પડેલા કમોસમી વરસાદે લોકોની મુશ્કેલીમાં ઇજાફો કર્યો છે. વોર્ડ નંબર સાતની નવી વસાહતમાં અંડરગ્રાઉન્ડ ગટર ચોકઅપ થવાથી ગંદા પાણી રહેણાંક મકાનોમાં ફરી વળ્યા છે. ભરૂચમાં ચોમાસું બેસી ગયું હોય તેવી સ્થિતિ કમોસમી વરસાદે સર્જી નાખી છે. ચોમાસા પહેલા જ નગરપાલિકાથી લઈને અન્ય સંબંધિત વિભાગોએ મોટા ઉપાડે જાહેરાત કરી હતી કે પ્રી મોન્સૂન કામગીરી થઈ રહી છે. જો કે આ વખતે ચોમાસું જાણે વહેલું બેસી ગયું હોય તેમ વારંવાર વાતાવરણમાં પલટો આવી રહ્યો છે અને કમોસમી વરસાદી ઝાપટા પડી રહ્યા છે. જો કે કમોસમી વરસાદ વચ્ચે જ શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવવાની સમસ્યા જોવા મળી રહી છે. ડ્રેનેજ ચોકઅપ થઈ રહી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારમાં ગટરોમાંથી પાણી બેક મારી રહ્યું છે. ત્યારે વોર્ડ નંબર સાતમાં કમોસમી વરસાદ બાદ પાણી ભરાવાના દ્રશ્ય સર્જાયા હતા. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ ગટરમાં વારંવાર અવરોધ સર્જાય છે, તેમ છતાં Bharuch નગરપાલિકા તરફથી કોઈ અસરકારક પગલાં લેવાતા નથી. રહીશોએ અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ ગટરની સાફ સફાઈનો પ્રશ્ન હજુ પણ યથાવત છે. ગઈકાલે રાત્રે પડેલા વરસાદના કારણે ગટરો ઓવરફ્લો થતા નાળાની જેમ પાણી ઘરોમાં ઘૂસી ગયા હતા. રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ ઘટનાથી લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. કેટલાક રહીશોએ ભાજપના કોર્પોરેટર સામે નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે આવનારી ચૂંટણીમાં કમળને મત આપતા પહેલા વિચારવું પડશે. ઘટનાને ગંભીરતાથી ધ્યાનમાં લઈને પાલિકાની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. હાલમાં ગટર સફાઈની કામગીરી શરૂ છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે હજુ તો ચોમાસું આવ્યું નથી ત્યાં આવી સ્થિતિ છે, તો ચોમાસામાં દ્રશ્ય કેવા હશે તે પણ વિચારવા જેવી બાબત છે.
સાહેબ, અમારું સાફ સફાઈ કોઈ કરતું નથી અને અમે ત્રણ ચાર મહિનાથી કમ્પ્લેટ આપી છે. નગરપાલિકા વાળા કોઈ આવતા નથી અને કોઈ અમારી ગલીની સાફ સફાઈ કરતા નથી. અમે બે જણ રહી છીએ, અમારા ઘરમાં પાણી કર્યું છે, અમારી સામું કોઈ જોતા નથી અને કોઈ નગરપાલિકા વાળા સાંભળતા નથી, કોઈ કમ્પ્લેટ લેતા નથી અને કોઈ અમારું કામ થતું નથી.
ભાઈ દાફડા અહીંના અમારા કોર્પોરેટર અમારે કોઈ કામ થતું નથી. અમારા આજથી આવ્યા પછી અમારા અમારા અમારી ગટર તમે તમે જોઈ આવો, અંદર ભરેલી આવી જ પોઝિશન છે. વસાહતમાં અમારા કોર્પોરેટર અહીંના જ જે છે, કોઈ દેખાતા જ નથી, પણ કોઈ દેખાતા નથી. જ્યારે વોટિંગ લેવો હોય ત્યારે સબ જોડી રાખી મિટિંગો કરે. બસ આજ અમારે આ એક રાય છે.
અરે આ ગટર ચાર મહિનાથી ઉભરાય, કરી કરી થાકી ગયા. દક્ષાબેને કહીને તો આમ કે લડવા દોડે. એ શું છે, રોજ કરાવીએ ગટર, રોજ કરાવીએ. સાંભળે તમારા ઘરમાં જુઓ, આગળ પાછળ બે બાજુ પાણી ગરી જાય, સાંભળતા જ નથી. રાતના શું કેમ આ ફરિયાદ કરવા જાય ને કે હા હા કાલે થઈ જાય, આજે થઈ જાય, હમણાં થઈ જાય.
કે જોવા જ નથી આવતા
અરે જોવા હું કોઈ જોતું જ નથી ને સાંભળતાય નથી.
એમ નહીં, હા એમ છો ને, હા હા.
ચાર મહિનાથી આ પોઝિશન છે.
હા.